સુરેન્દ્રનગરમાં ફરી ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી, ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે. થાનગઢમાં જામવાડીમાં ફરીથી ખનીજ ચોરી ઝડપાઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી મામલતદારની ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ વિઠ્ઠલભાઈ અલગોતરની લીઝમાં તપાસ કરવામાં આવી છે. પ્રાંત અધિકારીની ટીમે માપણી શરૂ કરી હતી અને ફરી એક વખત ખનીજ ચોરીનો પર્દાફાશ સુરેન્દ્રનગરમાં થયો છે. તો થાનગઢના જામવાડીમાં ફરીથી ખનીજ ચોરી ઝડપાઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી મામલતદારની ટીમ સાથે પહોંચ્યા હતા અને જ્યાં દરોડા પાડ્યા હતા. પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ વિઠ્ઠલભાઈ અલગોતરની લીઝમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે. ફરી એક વખત સુરેન્દ્રનગરમાં જે પ્રાંત અધિકારી છે તેમણે કાર્યવાહી કરી હતી. પ્રાંત અધિકારીની ટીમે માપણીની કામગીરી પણ અત્યારે શરૂ કરી છે. તો સુરેન્દ્રનગરનું થાનગઢ, જ્યાં જામવાડી ગામમાં ખનીજ ચોરી ફરીથી ઝડપાઈ છે. તો પ્રાંત અધિકારી મામલતદારની ટીમ સાથે પહોંચ્યા હતા અને દરોડાની કાર્યવાહી કરી હતી, જેમાં ફરી એક વખત ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે. લીઝમાં તપાસ કરતા આ ખનીજ ચોરીની ઘટના સામે આવી, ત્યારે પ્રાંત અધિકારીની ટીમે હવે માપણીની કાર્યવાહી શરૂ કરી છે. પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ વિઠ્ઠલભાઈ અલગોતરની લીઝમાં જ તપાસ કરવામાં આવી હતી. તો ચોટીલા પ્રાંત અધિકારી મામલતદારની ટીમ સાથે દરોડા પાડ્યા હતા, જ્યાં ફરી એક વખત ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે.